વિદ્યાર્થી મિત્રો, વિદ્યા સહાયક ભરતી જાહેરનામું બે હજાર ચોવીસ. મિત્રો, વરસાદની જેમ ત્રણ અપડેટ છે એ સક્રિય થઈ છે. શિક્ષણને લગતી ત્રણ મહત્ત્વની અપડેટ પણ જોવા મળી રહી છે. જો મિત્રો, હવે સિલેક્શન પદ્ધતિમાં પણ ફેરફાર જોવા મળવાનો છે. તમારું જે જન્મ ઉપર પણ સિલેક્શન પદ્ધતિમાં ફેરફાર થશે. મિત્રો, શું છે મહત્ત્વની અપડેટ, વિગતવાર માહિતી આપવાનું છું. વીડિયો અંત સુધી નિહાળજો, જેથી અપડેટ તમને પૂરી મળે. મિત્રો, આઠેક મિનિટનો વીડિયો છે, અંત સુધી નિહાળશો એટલે તમામ પ્રકારની અપડેટ તમને મળી જશે અને અધૂરી અપડેટવાળાઓને પછી પાછળથી અમને માહિતી પૂરતી મળતી નથી. અને મિત્રો, ખાસ કરીને ટેલિગ્રામ જરૂર જોઈન કરો. ઘણા ઉમેદવારો ટેલિગ્રામ જોઈન કરી ચૂક્યા છે અને ઘણા બાકી છે. તો વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જરૂરથી જોઈન કરી શકો છો અથવા મિત્રો તમારા મિત્ર સર્કલમાં પણ વીડિયો શેર કરી શકો છો, જે લોકો સરકારી ભરતીની અથવા તો ટાટ ટેટની તૈયારી કરી રહ્યા છે. હવે મિત્રો, શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવો એટલે પછી પણ કહી રહ્યો છું, વીડિયો નિહાળો તો પૂરો નિહાળજો, જેથી તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી મળે. પહેલી મિત્રો માહિતી છે, શું કહેવા માગી રહી છે, તો પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીમાંથી એક પરિપત્ર આવ્યો છે. ઓનલાઈન પદ્ધતિ દ્વારા જિગર જિલ્લા નગર શિક્ષણ સમિતિમાં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયકની જિલ્લા આંતરિક બદલી અંગે જાહેરાત જોવા મળી રહી છે. પછી મિત્રો વિગતવાર માહિતી મેળવો કે જિલ્લા મહાનગર નગર શિક્ષણ સમિતિ પ્રાથમિક ધોરણ એકથી પાંચ અને ઉચ્ચતર પ્રાથમિક શાળામાં છ થી આઠ વિષયવાર તમામ માધ્યમિકના શિક્ષણ વિદ્યા સહાયકોની જિલ્લા મહાનગર શિક્ષણ સમિતિના આંતરિક બદલીઓ શિક્ષણ વિભાગના બદલી ઠરાવ જે એમના ક્રમાંક ભાગ એક પ્રમાણે તારીખ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસ અને ત્યારબાદ વખતો વખત સુધારા ઠરાવ જોગવાઈ ધ્યાનમાં લઈ જિલ્લા આંતરિક બદલી કરવા ઈચ્છતા શિક્ષક વિદ્યા સહાયક પાસેથી નિયત નમૂનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી શકે છે. તમામ જિલ્લા શિક્ષણ સમિતિઓ અને મહાનગરપાલિકા નગરપાલિકાની શિક્ષણ સમિતિ હસ્તકની શિક્ષણ વિદ્યા સહાયક બદલી અંગે ઓનલાઈન અરજી છે મિત્રો એક નવ બે હજાર ચોવીસના બાર કલાકથી તારીખ પાંચ નવ બે હજાર ચોવીસના દરમિયાન તમારે મિત્રો જે વેબસાઇટ છે તમે જોઈ રહ્યા છો, આ વેબસાઇટ છે W W D P G Gujarat income. તો મિત્રો આ જે વેબસાઇટ છે એમાં તમે અરજી કરી શકો છો જે પાંચ નવ બે હજાર ચોવીસ સુધી. પછી આગળ લખેલ છે કે જિલ્લા મહાનગર શિક્ષણ સમિતિ પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક વિષયવાર જગ્યાઓની વિગતવાર માહિતી પણ અને આંતરિક બદલી અંગેની અરજી ઓનલાઈન ભરવા માટે સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. મિત્રો, અત્યાર સુધીમાં માહિતી પૂરી નથી થતી, વીડિયો અધી સુધી અંત સુધી નિહાળજો એટલે તમને અંત સુધી માહિતી મળે કે અગાઉના અપડેટ શું છે.
તો કે જિલ્લા મહાનગર શિક્ષણ સમિતિની પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક વિષય વાઇઝ ખાલી જગ્યાઓનું વિગતવાર માહિતી અને આંતરિક બદલી અંગેની અરજી ઓનલાઈન ભરવા માટેની સૂચનાઓ તથા બદલી અંગે પ્રવર્તમાન નિયમોની માહિતી મિત્રો પણ વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે, જે તમે વેબસાઇટ પર જોવા મળી રહ્યું છે W W in dot D DPG Gujarat in website ઉપર. પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયા બાદ ઉપલબ્ધ ખાલી જગ્યાઓ બીજા રાઉન્ડની તારીખો વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. આ મુજબ અરજી કરવાની રહેશે અને અંગે અંગે જે અલગથી જાહેરાતો પણ આપવામાં આવશે નહીં. વેબસાઇટ ઉપર આપેલી સૂચનાઓ અનુસાર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને કાર્યવાહી પૂર્ણ થાય ત્યાર સુધી વેબસાઇટ જોવાની તમારે રહેશે. મિત્રો, જો તમે જે બદલી કરવા માગો છો તો તો શિક્ષણ વિભાગના અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવમાં આવેલી જોગવાઈ મુજબ આંતરિક બદલી અંગે હુકમ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, એ ખાસ તમારે ધ્યાનમાં લેવાનું છે. અને મિત્રો, આ બદલીના કેમ્પો જેવા જ પૂરા થાય છે, મારા મત પ્રમાણે અહીંયા વિદ્યા સહાયકની ભરતી છે એમાં નવા વળાંકો આવી શકે છે કે લાંબા સમયથી વિદ્યા સહાયક ભરતીની રાહ જોતા ઉમેદવારો માટે અહીંયા મહત્વની અપડેટ મળી શકે છે. તો મિત્રો, આ હતી પહેલી અપડેટ. I hope કે તમને અપડેટ સારી લાગી હશે. અપડેટ સારી લાગી તો મિત્રો એક લાઇક કરો. બીજી અપડેટ શું છે મિત્રો, હવે બીજી અપડેટની વાત કરીએ તો તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. તો કે જન્મ તારીખને અગ્રિમતા આપવાની પદ્ધતિના બદલે મિત્રો મુખ્ય પરીક્ષામાં મેળવેલા ગુણ સમાન હોય તેવા ટાટ ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. આ પહેલું કેવું થતું મિત્રો કે તમારા એક ત્રણ બે હજાર અને ત્રણ એવી I think તમારી જન્મ તારીખ છે અને બીજો પણ ઉમેદવારોને એક દસ બે હજાર ત્રણ એવી જન્મ તારીખ છે, તો જેની જન્મ તારીખ મોટી હોય એ પ્રમાણે એમને લાયક ઠરવાતા હતા. પરંતુ અહીંયા અગ્રિમતા આપવામાં કોણે આવશે? તો મુખ્ય પરીક્ષામાં મેળવેલા ગુણ જેમના સમાન હશે એવા તમામ ઉમેદવારોને અહીંયા અગ્રિમતા આપવામાં આવશે એવી અહીંયા જોવા મળી રહ્યું છે. પછી બાકી મિત્રો, આના પછી શું નવા અપડેટ મળે છે એ નેક્સ્ટ વિડીયોમાં જણાવવામાં આવશે. ત્રીજી અપડેટ શું છે, આપણે ત્રીજી અપડેટની વિગતવાર માહિતી મેળવવાનો છું. અને મિત્રો, ખાસ કરીને જે પહેલાં પણ ઉમેદવારો જણાવી રહ્યા હતા કે અમારો જે મુખ્ય પરીક્ષાના ગુણ સમાન હોય અને મિત્રો એના પછી પણ શું અમારું જે જન્મ તારીખ છે એ પ્રમાણે ગણવામાં આવશે. બાકી મિત્રો, ઓફિશિયલ અપડેટ અત્યારે મળી નથી, બીજી અત્યારે અપડેટ આ મળી છે લઈને આવીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ પણ લઈને આવવાના છે. તો મિત્રો, જેમના માર્ક્સ સારા છે એ લોકો કન્ફર્મ થઈ જશે, કેમ કે આપણે અગાઉ એક વીડિયો મૂક્યો હતો, એ વિડીયોમાં જો તમારું મેરિટ એટલું બનતું હશે તો તમારે કન્ફર્મેશન આપી દેવાનું છે, તમે સિક્યોર છો ભરતીના રિગાર્ડિંગ. બીજી અપડેટ મિત્રો આપું કે બીજી અપડેટ શું છે એ વિગતવાર આપણે માહિતી મેળવીએ.
તો તમે જોઈ રહ્યા છો કે પેન્શન યોજનામાં થશે મોટો ફેરફાર, આજે આવશે નિર્ણય. દસ વર્ષ પછી મોદી સરકારનો લાખો સરકારીને અહીંયા ફાયદો જોવા મળવાનો છે. હવે મિત્રો, લાંબા સમય પછી જે જૂની પેન્શન યોજના જૂની પેન્શન યોજના સહિત ઘણા બધા એવા પડતર પ્રશ્નો હતા જે પડેલા હતા અને મિત્રો, જગ્યાઓમાં ધરખમ વધારો કરવામાં આવે એવા પણ પ્રશ્નો હતા. આપણે પણ કાયમી શિક્ષક ભરતીમાં મોટો વધારો કરવામાં આવે, હાયર સેકન્ડરીમાં વધારો કરવામાં આવે. તો મિત્રો, અગાઉની અપડેટમાં તમને એ માહિતી મળી જશે કે જૂની પેન્શન યોજના બાબતે શું અપડેટ છે. એન્ડ મિત્રો, ઘણા એવા ઉમેદવારો છે જેને જૂની પેન્શન યોજના સહિત મિત્રો જગ્યાઓમાં વધારો કરવામાં આવે એવા પણ માહિતી મળી હતી. પરંતુ મિત્રો, ઓફિશિયલ હજી સુધી અપડેટ આવ્યા નથી. કાલ સુધીમાં અપડેટ આવી જશે અને એ અપડેટ જાણવા માટે ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મિત્રો, આપણે કાલે લઈને આવવાના છીએ વિદ્યા સહાયકનું મેરિટ વિદ્યા સહાયકનું મેરિટ તો જરૂરથી નિહાળજો. એ મેરિટ પ્રમાણે મિત્રો, વિષય વાઇઝ આપણે જે અલગ અલગ માધ્યમનું લઈને આવવાના છીએ, જેમાં ભાષામાં મિત્રો સામાજિક વિજ્ઞાનની વાત કરીએ, ગણિત વિજ્ઞાન, અંગ્રેજી, તમામનું જે કટ ઓફ સાથે લઈને આવવાના છે. એટલે તમે સિક્યોર થઈ જાઓ કે અમારે આટલા માર્ક્સ છે તો અમને વિદ્યા સહાયકમાં અમારો ચાન્સ સો ટકા રહેશે. બાકી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં પણ તમને બીજી આવી જ અપડેટો મળતી રહેશે. આવી અપડેટ માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો આ હતી મિત્રો ખાસ ત્રણ અપડેટ. મિત્રો, વિદ્યા સહાયકની ભરતી ટૂંક સમયમાં તમારી જોવા મળવાની છે. જેવી રીતે વરસાદની ત્રણ અપડેટો સક્રિય થઈ છે, એવી જ આપણી ભરતીઓ પણ સક્રિય હવે ટૂંક સમયમાં થઈ જશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી અપડેટ સાથે, નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.